હવેલીની દિવાલો રાતના અંધકારમાં કંઈક છુપાવવા રહસ્યો ગણગણી રહી હતી. હું ગાયત્રી દુલ્હનના શણગારમાં ઊભી હતી, પણ દિલમાં ફક્ત ડર અને નફરત હતી. આજે મારા લગ્ન થયા હતા, એ જ માણસ સાથે જેના વિશે મને લાગતું હતું કે તેણે મારી બહેનનો અંત કર્યો છે. સામે બેઠેલો એ શખ્સ, જેને બધા આદર્શ પતિ માનતા હતા, તેની સ્મિતમાં માસુમિયત નહીં, એક અજીબ ચમક હતી. હું પહેલાં ક્યારેય તેનો સાચો ચહેરો જોયો નહોતો, પણ આજે એ જ માણસ મારા જીવનમાં આવી ગયો હતો. અને આ લગ્ન ફક્ત મારા નાના ભાણેજ અંશ અને મજબૂરીના કારણે થયા હતા. રાતની શાંતિમાં હવેલીની બારીઓમાંથી આવતી ઠંડી હવાએ મને સિસકી દીધી. મને ખબર પડી ગઈ હતી કે જો આજે હું ચૂપ રહીશ તો ઇતિહાસ ફરીવાર દોહરાશે. મારી બહેનને ન્યાય અપાવવો એ હવે મારી જવાબદારી નહીં, મારું નસીબ બની ગયું હતું. મેં મનમાં કસમ ખાધી કે આ દુલ્હનના શણગારમાં હવે એક એવી છોકરી છુપાયેલી છે જે પોતાના શિકાર પાસે જ બેઠી છે. મારી સ્વર્ગસ્થ બહેન મને હંમેશા કહેતી કે તેનો પતિ તેના પર કેવા જુલમ કરે છે. તેના શરીર પરના ઘા એ વાતના સાક્ષી હતા, પણ લોકો સામે એ એટલો સારો બની જતો કે કોઈ માની ન શકે કે એ આટલું બધું કરી શકે. બહેને મને પહેલાં જ કહી દીધું હતું કે તેનો પતિ કંઈક ખરાબ પ્લાન બનાવી રહ્યો છે, પણ મને કસમ આપી કે આ વાત કોઈને ન કહેતી, હું બધું જાતે હેન્ડલ કરી લઈશ. પછી એક દિવસ અંશને દાદી પાસે મૂકીને તેઓ બંને પહાડી વિસ્તારમાં ગયા. બહેને ફોન કર્યો ત્યારે ખૂબ ગભરાયેલી લાગતી હતી. એણે એક એવી વાત કરી કે મારું દિલ ધડકી ઉઠ્યું. મેં વારંવાર પૂછ્યું, તું બરાબર છે ને? પણ એણે વાત બદલી નાખી, પાછા આવીને વાત કરીશ. બીજા જ દિવસે ખબર આવ્યા કે બંનેનો ભયંકર અકસ્માત થયો છે. ઘરમાં દુઃખનું મોટું વાવાઝોડું આવી ગયું. જીજાએ કહ્યું કે અકસ્માતમાં બહેન ખીણમાં પડી ગઈ અને તેનું શરીર પણ મોવ્યું નહીં. અમે બધા રડી પડ્યા. મારી પ્યારી બહેન મને હંમેશા માટે છોડીને ચાલી ગઈ. અને નસીબ જુઓ, મને તેનો છેલ્લો ચહેરો જોવાનું પણ નસીબ ન થયું.
જીજા પાછા આવ્યા ત્યારે તેમને નાની મોટી ઈજાઓ હતી. એકદમ મને યાદ આવ્યું કે બહેન જતી વખતે ખુશ નહીં, બહુ ગભરાયેલી હતી અને મને કહીને ગઈ હતી, ગાયત્રી, જો મને કંઈ થઈ જાય તો અંશનું ધ્યાન રાખજે, તું એને ક્યારેય એકલો ન છોડતી. હું જીજા તરફ શંકાની નજરે જોવા લાગી. આવું કેવી રીતે શક્ય હતું કે અકસ્માત બંનેનો થયો પણ માત્ર બહેન જ ગઈ અને જીજાને નાની ઈજા? મારું દિલ માનવા તૈયાર નહોતું. મને લાગ્યું કે આ બધું આયોજિત હતું. આ વખતે પહેલા જેવી રીતે હંમેશા અંશને પણ સાથે લઈ જતા, આ વખતે એને દાદી પાસે મૂકી ગયા. જ્યારે મેં ઘરવાળાઓને મારી શંકા કહી તો તેઓ મને ઠપકો આપવા લાગ્યા. તે બહેનના વિયોગનો વધારે સદમો લઈ લીધો છે, એટલે દિમાગમાં આવું તેવું આવે છે. જીજા જેવા શરીફ માણસ પર આવા આરોપ ન લગાવ. હું ઘરવાળાની વાત સાંભળીને ચૂપ રહી ગઈ. પણ જ્યારે જીજા ઘરે આવ્યા તો મેં એકલતામાં તેને પૂછ્યું, અકસ્માત તો બંનેનો થયો હતો, તમને નાની ઈજા કેવી રીતે? તેણે ગભરાઈને ચારે તરફ જોયું. મેં કહ્યું, તમે મારાથી કંઈક છુપાવી નહીં શકો. બહેને જતા પહેલા મને બધું કહી દીધું હતું. જીજાના ચહેરા પરના હાવભાવ બદલાઈ ગયા. એમણે શાંતિથી કહ્યું, જો તને ખબર છે તો સારું છે, પણ આ વાત કોઈને કહીશ તો કોણ માનશે, એટલે ચૂપ રહેજે. એમની આ હિંમત જોઈને મારી આંખો ફાટી ગઈ. પછી જીજાએ ઘરે આવવાનું બંધ કરી દીધું. અંશને પણ લઈ ગયા. ઘરમાં ધીરે ધીરે શાંતિ આવી ગઈ, પણ મારા મનમાંથી બહેન ન ગઈ. અને પછી એક મહિના પછી મારા માતા પિતાએ નક્કી કર્યું કે મારા લગ્ન જીજા સાથે કરાવી દેવાય. આ સાંભળીને મારા પગ તળેની ધરતી ખસી ગઈ. એક એવા માણસ સાથે જીવવું જેના વિશે મને લાગતું હતું કે એ મારી બહેનનો અંત કરનાર છે. પણ અંશ બીમાર રહેવા લાગ્યો હતો. ઘરવાળાઓને લાગ્યું કે એને માતૃપ્રેમની જરૂર છે અને એ પ્રેમ ફક્ત હું જ આપી શકું. મેં ઘણી વિનંતીઓ કરી કે અંશને અહીંયા જ રાખીએ, પણ જીજા તેને પોતાનાથી દૂર કરવા તૈયાર નહોતા. આખરે દબાણ કરીને મારા લગ્ન કરાવી દીધા. જ્યારે હું દુલ્હન બનીને તેમના આલિશાન ઘરમાં પહોંચી, મને ડર લાગ્યો કે મારો અંત પણ બહેન જેવો જ થશે.
પહેલી રાત્રે હું રડતી બેઠી હતી. અંશ મને મા કહીને મારા ખોળામાં સૂતો હતો. જીજા આવ્યા. અંશને ઊંઘતો જોઈને તેના માથે હાથ ફેરવ્યો. પછી ઉઠાવીને તેના રૂમમાં સુવડાવી આવ્યા. મારું દિલ ધડકતું હતું. મને લાગ્યું કે હવે હું ભાગી જાઉં ક્યાંક સુરક્ષિત જગ્યાએ. પણ અંશની ખાતર, બહેનના વચનની ખાતર મારે અહીંયા જ રહેવું હતું. જીજા જ્યારે રૂમમાં આવ્યા તો મારું આખું શરીર કાપી ઉઠ્યું. મેં દુઆ માંગી કે એ મારી પાસે ન આવે. બહેને કહ્યું હતું કે તેમને એક બીમારી છે, એટલે એ ક્યારેય નજીક નહીં આવે. એમણે મને રડતી જોઈને કહ્યું, તું ચિંતા ન કર, હું તારો પૂરો ખ્યાલ રાખીશ, બધા હક અદા કરીશ. બસ બદલામાં અંશને માતૃ પ્રેમ આપજે, એને માની ખોટ ન લાગે. એમની વાત સાંભળીને મારા મનમાં ઘણા સવાલ ઉઠ્યા. જો એમને પોતાના દીકરાની આટલી ચિંતા હતી તો એક વફાદાર પત્નીને કેમ દૂર કરી? પણ હું ચૂપ રહી. મને લાગ્યું કે ચાલાકીથી ન્યાય લઈશ. આમ ધીરે ધીરે એક મહિનો વીતી ગયો. જીજા મને હંમેશા જોયા કરતા. એક દિવસ મેં પૂછ્યું, તમે મને આટલું કેમ જુઓ છો? એમણે જે જવાબ આપ્યો એ સાંભળીને મારા પગ તળેથી જમીન ખસી ગઈ. હું જોઉં છું કે તું ખરેખર એવી જ છે કે એક દિવસ તું પણ તારી બહેન જેવી થઈ જઈશ. આ વાતથી મારું મન વધુ અસ્થિર થઈ ગયું. એક દિવસ અંશને ઊંચો તાવ આવ્યો. હું સંભાળી રહી હતી, પણ જીજા ઘરે નહોતા. સાંજે જીજા આવ્યા. અંશની હાલત જોઈને ગભરાઈ ગયા. એને હોસ્પિટલ લઈ ગયા. પાછા આવ્યા ત્યારે કહ્યું, તું અંશની બિલકુલ લાપરવાહી ન કરીશ, આ હું સહન નહીં કરી શકું. મેં પહેલી વાર ગુસ્સામાં કહ્યું, જો દીકરાની આટલી ચિંતા હતી તો એની માને કેમ દૂર કરી? જીજાએ કંઈ જવાબ ન આપ્યો. ચૂપચાપ શાંત રૂમમાંથી નીકળી ગયા. એક દિવસ જીજાએ કહ્યું, ગાયત્રી, હું તને ક્યાંક લઈ જવા માંગુ છું. અંશે મારા ગળે હાથ નાખીને પૂછ્યું, માં તમે ક્યાં જાઓ છો? જીજાએ અંશને કહ્યું, ચાલ તને દાદી પાસે મૂકી આવું. માની તબિયત ઠીક નથી, ડૉક્ટર પાસે લઈ જવું છે. મેં ગભરાઈને કહ્યું, પણ હું તો બિલકુલ ઠીક છું. જીજાએ હળવેથી કહ્યું, અંશને બહાનું કહ્યું હતું.
આપણે જઈએ છીએ એ જગ્યાએ બાળકો નથી જઈ શકતા. અંશને દાદી પાસે મૂકીને તેમણે મને ગાડીમાં બેસાડી. મને યાદ આવ્યું કે બહેનને પણ આવી જ રીતે એકલા લઈ ગયા હતા. મારા શરીરમાં લોહી ગરમ થઈ ગયું. મેં મનમાં ઠાની લીધું કે જો એમણે મારી સાથે કંઈ ખરાબ કરવાનો પ્રયત્ન કર્યો તો હું ચૂપ નહીં બેસું. જીજાએ ગાડી પહાડી વિસ્તારમાં લઈ જઈ એક નાનકડા ઘર આગળ ઊભી રાખી. દરવાજો ખટખટાવ્યો. એક યુવાન બહાર આવ્યો. અંદર ચારપાઈ પર પીઠ કરીને એક સ્ત્રી સૂતી હતી. જ્યારે તે મારી સામે ફરી, મારા માથા પર કંઈક તૂટી પડ્યું. એ મારી બહેન હતી, જીવતી હતી. જીજાએ શાંતિથી બધી સચ્ચાઈ કહી. તારી બહેન મારા પર જુલ્મના આરોપ લગાવતી હતી, પણ સાચું તો એ હતું કે એ મને છોડીને બીજા કોઈક સાથે જવા માંગતી હતી. એણે અંશને પણ માર્યો હતો. મેં ઘણું સમજાવ્યું, પણ એ ન માની. મેં તેને તલાક આપી દીધા અને દુનિયા સામે એવું કહેવડાવ્યું કે ગુજરી ગઈ. તારા મા બાપને બધી ખબર હતી, એટલે જ તેઓએ તારા લગ્ન મારી સાથે કર્યા. બહેન શરમથી માથું નીચું કરીને ઊભી હતી. મને પોતાના વિચારો પર શરમ થઈ. મેં મારા પતિને ખોટા સમજ્યા હતા. મેં આંસુ ભરેલી આંખે મારા પતિ તરફ જોયું, જેણે ક્યારેય દુનિયા સામે મારા પરિવારની ઇજ્જત ન ખોલી. મેં બહેનને કહ્યું, આજથી તું મારા માટે સાચે જ મરેલી છે. અમે ઘરે પાછા આવ્યા ત્યારથી મેં મારા પતિ અને અંશ સાથે ખુશીથી જીવન વિતાવવાનું શરૂ કર્યું. મેં પતિની માફી માંગી. એમણે પણ મને માફ કરી. ફક્ત એક વચન લીધું કે હું ક્યારેય વિશ્વાસઘાત નહીં કરું. 2 વર્ષ પછી મને એક પ્યારી દીકરી થઈ. આજે મારો પતિ અંશ અને મારી દીકરી એ મારી દુનિયા છે. દરેક સ્ત્રી એક સરખી નથી હોતી. મારી બહેન મા બનીને પણ પોતાના દીકરાને છોડી ગઈ અને મેં એને જન્મ ન આપ્યો, છતાંય એને માનો પ્યાર આપ્યો. આજે અમારો પરિવાર પૂર્ણ છે અને અમે ખૂબ ખુશ છીએ. દોસ્તો, જો તમને આ ભાવુક કહાની પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો. ફરી મળશું આવી જ નવી કહાનીઓ સાથે. ત્યાં સુધી આવજો. વીડિયો પૂરો જોવા બદલ ધન્યવાદ. જય હિન્દ મિત્રો.